સાંજે ભક્તો કાળા કપડાં, તળ અથવા કૂતરાને ભોજન દાન કરીને પૂજા પૂર્ણ કરે છે. કાલભૈરવ જયંતિ માત્ર ધાર્મિક જ નહીં, પણ આધ્યાત્મિક રીતે પણ ખૂબ મહત્વ ધરાવે છે. ભગવાન કાલભૈરવને ન્યાયના દેવ અને દુષ્ટ શક્તિઓના નાશક તરીકે પૂજવામાં આવે છે. આ પર્વ ખાસ કરીને gujarat, મહારાષ્ટ્ર અને ઉત્તર ભારતમાં ભવ્ય રીતે ઉજવાય છે. ગુજરાતના અનેક સ્થળોએ હવન, યજ્ઞ અને ભક્તિ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષે કાલભૈરવ જયંતિ આ દિવસે જો શ્રદ્ધા અને નિયમથી કાલભૈરવની પૂજા કરવામાં આવે તો જીવનમાંથી ભય, વિવાદ અને વિઘ્નો દૂર થાય છે. નમસ્કાર. હિન્દુ ધર્મના આસ્થા અને ભક્તિથી જોડાયેલો એક વિશેષ દિવસ કાલભૈરવ જયંતિ. ભગવાન શિવના ઉગ્ર સ્વરૂપ તરીકે પૂજાતા કાલભૈરવની આજની તિથિએ જન્મ જયંતિ મનાવવામાં આવી રહી છે. કાલભૈરવ જયંતિ દર વર્ષે કારતક મહિનાની કૃષ્ણ પક્ષની અષ્ટમી તિથિ એટલે કે કાલાષ્ટમીના દિવસે ઉજવવામાં આવે છે. ભક્તો આ દિવસે કાલભૈરવની પૂજા કરીને ભય, રોગ અને અનિષ્ટ શક્તિઓથી મુક્તિ માટે પ્રાર્થના કરે છે. પુરાણોમાં વર્ણવાયું છે કે એક વખત બ્રહ્મા અને વિષ્ણુ વચ્ચે સર્જનના વિષય પર વિવાદ થયો હતો. બ્રહ્માએ શિવજીનું અપમાન કરતા શિવના ક્રોધમાંથી જન્મ લીધો કાલભૈરવે, જેઓએ બ્રહ્માના પાંચમા માથાનું છેદન કર્યું. તે પછી કાલભૈરવ કાશી પહોંચી, જ્યાં તેમને પાપમાંથી મુક્તિ મળી. તેથી કાલભૈરવને કાશીના રક્ષક અને સમયના સ્વામી તરીકે પૂજાવામાં આવે છે. ભક્તિ પરંપરા અનુસાર આ દિવસે ભક્તો વહેલી સવારે સ્નાન કરીને વ્રતનો સંકલ્પ લે છે. ઘરમાં કે મંદિરમાં કાલભૈરવ અને શિવજીની મૂર્તિ સ્થાપિત કરીને દીવો ધૂપ પ્રગટાવે છે. પૂજા દરમિયાન ભક્તો કાળા તલ, સરસવનું તેલ, અડદના લાડુ અને શાકભાજી અર્પણ કરે છે. મધ્યાહ્ન સમય ઓમ કાલભૈરવાય નમઃ મંત્રનો જપ કરવામાં આવો. પુરાણો અનુસાર એકવાર બ્રહ્મા અને વિષ્ણુ વચ્ચે બ્રહ્માંડના સર્જનકર્તા કોણ છે તે અંગે વિવાદ થયો. આ વિવાદ દરમિયાન બ્રહ્માએ શિવજીનો અનાદર કર્યો, જેના કારણે શિવજી ક્રોધિત થઈને તેમના રુદ્ર સ્વરૂપમાંથી કાલભૈરવનું પ્રગટન થયો. કાલભૈરવે કાળા કૂતરા પર સવાર થઈને બ્રહ્માના પાંચમા માથાનું છેદન કર્યું, જેનાથી તેમને બ્રહ્મહત્યાનું પાપ લાગ્યું. પછી તેઓ કાશી, વારાણસી પહોંચ્યા, જ્યાં તેમને પાપમાંથી મુક્તિ મળી. તેથી કાલભૈરવને કાશીના રક્ષક અને કાલ સમયના સ્વામી તરીકે પૂજવામાં આવે છે. તેઓ શિવના ગણોમાંથી એક છે અને કલયુગમાં તુરંત ફળ આપનારા દેવ તરીકે જાણીતા છે. કાલભૈરવ જયંતિ એ હિન્દુ ધર્મમાં ભગવાન શિવના ઉગ્ર સ્વરૂપ કાલભૈરવની જન્મતિથિ તરીકે ઉજવવામાં આવતો વિશેષ પર્વ છે. આ દિવસે ભક્તો ભગવાન કાલભૈરવની પૂજા કરીને ભય, અનિષ્ટ અને કાલજયના ભયથી મુક્તિ મેળવે છે. આ પર્વ કારતક મહિનાના કૃષ્ણ પક્ષની અષ્ટમી તિથિ કાલાષ્ટમી પર મનાવવામાં આવે છે, જેને કાલભૈરવની ઉત્પત્તિનો દિવસ માનવામાં આવે છે.
એક મિનિટ, એક મિનિટ.
સહિત શ્રીમન્મહાગણાધિપતયે નમઃ. ધ્યાયામિ, ચિંતયામિ, ધ્યાનાર્થે
ગંધાક્ષતપુષ્પાણિ સમર્પયામિ.